તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજની ગુડ મોર્નિંગ ખેતરમાં. આપણે નોકરીથી આવ્યા હતા, નોકરીથી આવીને સીધા ખેતરમાં આવ્યા છીએ. રજાનો કોઈ મતલબ નહીં, બરોબર? રજા આપો કે ના આપો, તમારે આખી રજા આલવાની મને, બરોબર? અડધી રજા મતલબ ખરો કોઈ? હવે આપણે ઈંડા ઉતારવાના છે. જુઓ, આ માળો થઈ જશે, બતાવો તમને. એક, બે, ત્રણ. જો આ વચ્ચેની માળ હા ને ઉકાઈ જઈએ, એ રે ઉતાર લેવાની, કાપીને પછી ખાતર નાખીને પાવાના છે, બરોબર? ચલો તાન ઈંડા લણવાના છે ભાઈ. અને ગાઈસ, કેવું વીડીયો જોવાનું રાખો યાર, વોચ ટાઈમ બહુ ઓછો ધીરે ધીરે હેડે છે. તો તમે જોવાનું રાખશો ને તો વોચ ટાઈમ વધશે ને, વોચ ટાઈમ વધશે ને તો હું ફેમસ થાય, અને હું ફેમસ થાય ને તો આ બધાને મજા આવશે. પણ હું નવા નવા બ્લોગ બનાવતો રહું, બરોબર? ચલો મળીએ. હેલો ગાઈસ, તો જુઓ આપણે દમણી લઈને ઘેર જઈએ છીએ. શું લઈ જઈએ ખબર? ઈંડા લણ્યા એ ઘેર લઈ જઈએ. જુઓ, टन टन, ये अपनी राम प्यारी है। हुड हुड.
બધી રામ પારી હતી.
हैं?
બધી રામ પ્યારી હતી. બાઈક ના રેમ કે.
એ તો રાતી હા તો રોમ પ્યારી હે, બરોબર? ચલો શાંતિ શાંતિ અડા ચમક એનું વજન લાગે જો કે મેં ઈંડા ભર્યા અને હું બે આવ્યો છું મોય. देखो पीरा पीरा क्या दिखता है, वो हमारा रैला है, सरसों बोलते हैं उसको, सरसों।
રાયડો.
समझे? समझा तू? तू नहीं समझा, उसको सरसों बोलते हैं। कैसा पीरा पीरा है। ચલો, હવારનો બ્લોગ ચાલુ નતો કર્યો, ચમકા હું કોમ કરતો હતો, નવરો પડે જ નતો. ઈંડા લણવાના હતા ને, પુક્કા કાઢ નાખ્યા. થાક લાગે સાહેબ કે મોરું ઊંઘ આરામ નહીં મળતો, ચોહી આરામ મળે. શરીર મોદું હોય કે ના હોય કોમ કરવું પડે. જબ્બર બીમાર પડી ગયું હું, શરીર સાથ નહીં હાલતું એવું થાય, થાકી જાય. ये वाला उगा नहीं, वो उग गया। ये खेतर था हमारा।
ચીકુડી.
ચીકુ ચીકુ ચીકુ. હા, આમાં બધા પોપટ જ છે, એક નંબર પોપટ. જેમાં હાલ ઢેકારો મારું તો જેટલા બધા પોપટ ઉડે ખબર? એક વીડીયો બનાવ્યો તો મેં પોપટ વાળો, બધા પોપટોમાં પોપટ ઘર પોપટનો બધા ને નાના પોપટ મોટા પોપટ બધા આમ જ રહે. તમારે ત્યાં બોયડી પાકી બોર આવી ગયો, આ રે ચીકુડ જો, આ ખેતર નવરું કરી રહ્યો. ચલો ગાઈઝ, બ્લોગ પૂરો નહીં કરવાનો, હજી આગળ જઈએ છીએ એવું થાય છે, બરોબર? તારો પ્લાનિંગ ના હોય છે, ઓટોમેટિક બધું કોમ થતું હોય ને એમ બ્લોગ બને, અને તારે બધા બ્લોગ જોતા જ નહીં. અને આ બધું દેખો રાગ રાગ હેડે ખણન ખણન કરતો.
ચલો મસ્તી વાત થઈ જી, મજાક મજાકમાં ક લાવ કહી દઉં કે નેનો હતો તાન મારો બધો બહુ બધો ડ્રીમ હતો. નેનો મતલબ સપનો જોવાની એક આદત હતી, પણ લાઈફમાં એક એવો મોડ આવ્યો ને, એક સમય એવો આવ્યો ને, મારો બધો સપનો ગાયબ થઈ ગયો. અત્યારે એક જ વસ્તુ, મની, ઇજ્જત, આ બે વસ્તુ હોતી રહ્યો હું બસ. અને એ બે વસ્તુ પાછળ જ ભાગી રહ્યો. સક્સેસ નહીં, પૈસા, પૈસા અને ઇજ્જત. જો પૈસો હોય તો જ ઇજ્જત હ. ચલો મળીએ. હેલો ગાઈસ, જો આપણે આયા કામ કરીએ, બરોબર દેખાય બધું કામ આપણે કરીએ છીએ ખેતરનું, બરોબર. ઘેર હોય એટલે નોકરી પર થાકી જવાય, ઘેર આવીને થાકી જવાય, આરામ નહીં મળતો યાર. જિંદગીમાં આરામ હરામ થઈ ગયો. જો આપણી રોમ પ્યારી એ રહી, આપણી રોમ પ્યારી, રોમ પ્યારીને બચારીને જપ નહીં. ચલો જવું છે લાખો પાણી લેવા મને. ये है ટેટા. જો રસ્તામાં ભાઈ બંધની જ જરૂર પડે તો મને લાગે એવું. <laughs> શું કેવું? આ પ્રેમી પાગલ, ये સપના કા દિલ હો, સપના નો આશિક ના, દિલ જલે, દિલ જલે. અમાર મિત્ર ખાસા દિવસે આયા. પેટ્રોલ વધી ગયું. જો કેવા તમારે લાગે એવું. નીતિશ કોક વિચારી રહ્યા પણ કોઈ કેવું નહીં, નકર ત્યાં બોલી કાઢ્યું હોય તાર. શું કેવું કઈ કાઢો? હા લાવો, માર તો બાય મૂકીને હું તો પાછો જ વળવાનો. તમે લાગે આમ પગમાં જોડો પહેરવા નહીં રહ્યો. નહીં ના આવું છું.
બરાબર, સાચો પ્રેમ કર્યો આજે.
આજે મારા વિચાર ને એક એકની લવ સ્ટોરીઓની બમકાવી બ્લોગમાં.
આમ જો ખાલી, એ આમ જોવા ખાલી, ચપ્પલ નહીં.
હા
એક સમય હતો કંદર પેલું પર્સન લાવ્યો હતો આરી વ્યક્તિ. અને નંબર પ્લેટ કેવી હતી ખબર? 33 33. શું કેવું? એ તો બાધા છે.
મારું પાત્ર મારે વાત.
તારી હાલત જોઈને કોઈ લાગે ના કે તું બાધા રાખી હોય.
ખબર ના પડે.
આ સાચો પ્રેમ કર્યો ને એને છેલ્લા હાલત આવી જોઈએ.
પ્રેમમાં બધું થાય.
બરાબર.
બોલ. તો આપણે આવી ગયા હતા મમ્મા અને મમ્મા મારા ભાઈબંધ ભૂરો. ભૂરા લીધું આપણે બેટર. મારા ભાઈનું નામ હું? રાજુભાઈ. તમે કઈ ચીજના સ્પેશિયાલિસ્ટ હો?
બધા વેટરિંગ કરી રહ્યા.
બધા મીઠાઈ. હા, મમ્મા બધું જ કે આ મતલબ કરું. આમ પેલા હું નામ લે?
પ્રવીણભાઈ
પ્રવીણભાઈ, બરોબર. આ બધા મુંબઈનો સ્ટાફ.
એના ઉપર કેન્ટીન ચલાવે, કેન્ટીન. આ કેક કેક લેજો કેક.
અલ્યા તારી લાઈવ કેક બને ભાઈ આપણો હોય કન, બરોબર? હું હતો જ ને બસ તાર.
હા, કેદારભાઈ, અરે કેદારભાઈ.
આ કેદારભાઈ જો, અરે લાઈવ કેક બનાવું.
આપણે પેલા હોય નોકરી કરતા હતા.
પેલા
हाँ, ये जी, यहीं पे, यहीं पे, यहीं पे, आप भी।
હા, હોય. ગુજરાતી બોલો કે યાર.
અમે લોકો બધું તમારું મોનસ છે.
એક વાર ફેરથી કહી દેજો.
અમે ગુજરાતી થઈ ગયા છે, પાછળ રહીએ.
પાછળ રહ્યો.
શું ભાવ આપણે બર્થડે ઉપર આઈડી હાલવાની?
10 રૂપિયા જ્યાદા કहाँ पैसा लेते हैं आपसे? પૈસા લેંગે 10 રૂપિયા ખાલી.
હા, આપણા બૈરામ અલ્યા બૈરામ બર્થડે ઉપર 27 કિલોની કેક બનાવવાની કેદારભાઈ આપણે, બરોબર?
બૈરા માટે તો 10 રૂપિયા બની જાય. અભી કાલે આયા था એક ભાઈ, वो બોલે अच्छा મોરે જેટલા વજન છે એટલા કિલો.
28 કિલો ભાઈ ભાઈ, 28 કિલો,
એટલે બોલે હા, કશો વાંધો નહીં.
કેટલી?
28 કિલો.
27 કિલો.
હા ભાઈ, 28 કિલો બોલો.
27 કિલોની કેક બનાવવાની હે, પણ બૈરું નહીં યાર.
લઈ આવવાની છે, હું વાત કરું. હા.
બધા મસ્તી કરી નાખ્યો થોડી યાર, બધા ખુશ ખુશ થઈ ગયા.
ચલો પ્રવીણભાઈ, મળીએ.
હેલો ગાઈસ, તો જુઓ અરે તું ટૂટા ખાવા બે ગયા, બરોબર? અને ભૂસા જબ્બર થયા ગયા. અરે
નવું લાયા,
આ કોમ પતા ને આ બાજરી કા રોટલા લઈને આવ્યા છે ચિરાગસી, તો કેવલ સિલાય.
નવું લાયા.
અમારે આપણો રોડ આપણો ઢીલો થઈ જાય. રોડ એટલું બધું ના હોય. કોમન ખાલી ઓના જેવું નહીં યાર.
એ નીતિન, એ સપોર્ટ કર દો. નીતિન, એ સપોર્ટ કરજે.
તમારે શનિ રવિ હોય ને તો કોઈ કોઈનું કરીને દુકાને તમારે લેવા જવું પડે, શાકભાજી લેવા જવું પડે. પેલા તમારે શું હોય ખબર બૂથમાં?
ડિસ્કસ ચાલુ છે.
એ ડાયરેક્ટ તમે પાર્સલ મંગાવી ને તો અહીં મૂકી જાય. તમારે ખાલી ગોડાઉન ગોઠવવાનું રહ્યું તમારે.
ગાઈસ, જય માતાજી. ચલો નીતિનસિંહ જોડે થોડી વાત કરી લઈએ. નીતિન, બોલ જરા થોડું, ખાસા દારે આવ્યો.
હા,
બોલી કાઢ થોડું, કઈ પણ કહી દે. હાલ જોતો તો રીલ પર કહી દે.
હું તો રીલો જોતો હતો, મને લાગે રોજ જોતો હતો. એક ભાઈ આવ્યો, એક ભાઈ પૂછતો હતો કે મેં મારી નોકરી છોડીને ફૂલ ટાઈમ યુટ્યુબમાં આલ્યો, તે મેં સારું કર્યું કે ખોટું કર્યું?
મોટિવેશન.
એટલે બધા કહે કે ના, સારું કર્યું. એટલે કે ચમ? એટલે કે ઓમાં એટલા પૈસા ને કે જે તારા આવશે ત્યાં થેલા ભરી ભરીને આવશે પૈસા. ગમે તે વસ્તુ એવું હોય, નોકરી તમે નોકરી નોકરી કહેવાય, કોકના હાથની અંદર કામ કરવાનું. આમાં તમારા હાથ લઈને તમારા વીડિયો બનાવવાનો થાય, બરાબર? જે દાડે ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ કે તમારું ચાલી ગયું, જે દાડે એ દાડે આમાં એટલા પૈસા આવે ને તો આમાં વાત થાય એવી નહીં. મારા પોતાના પ્રમોશન આવ્યું, ન્યૂઝ પેપરમાં ફોટો આવવાનો. વિચાર કરો ખાલી કે કશું ચાલુ ના કર્યું હોત મેં અત્યાર સુધી. હું બે રહ્યો હતો, હવે ટોપી કાઢવા દે પેલા લાગે.
અત્યારે હું બેહી રહ્યો, બરોબર, કારું શરમ આવશે, પબ્લિક હું વાતો કરશે. તો અત્યારે હું અત્યારે આટલી ઓળખાણથી આટલા ફોલોવર થયા અને આ બધી ઓફરો આવવા માંડી બધી કે તમે ખાલી આમ કરો ને તમને પેપરમાં ફોટો આવી જાય. તો આવું તો મેં કદી વિચાર્યું નહોતું કે મારો ફોટો કોઈક દિવસ પેપરમાં આવશે, બરાબર. એટલે બધું જરૂરી છે ભાઈ, તમને જે ગમતું હોય ને એ વસ્તુ કરવી પડે. એટલે કરણસિંહ ઝાલાએ એ વખત ફોનમાં બહુ આગા પાછા થતા હતા, તારું વિડીયો માટે ફોન લાવે તો ખર્ચો થાય. હું તમે લાવો, તમે રસ છે અમુક, બરાબર, તમે એક જાતનું ઇન્વેસ્ટમેન્ટ કરો એ. પછી જ્યારે આ પૈસા ઉગી નીકળશે ને એટલે તમે આવા તો કેટલાય ફોન લાવી દો. અને અત્યારે એ પ્રમાણે એના મહેનતે કર્યું, ફોન લીધો એ પ્રમાણે તારના બ્લોગિંગ ચાલુ કર્યું વિહાર મંદિરમાં, તારના એ બંધ કર્યું નહીં. મારા 2-3 દાડા બ્લોગ આવે પણ કરણસિંહ ઝાલાનો ડેલી બ્લોગ આવી જ જાય, ગમે તે કરીને એને બનાવી દે અને બ્લોગ મૂકી જ દે. એટલે મારા કરતા ડબલ મહેનત અમે એને કરવા માંડે, કેમ કે એને ખબર પડી છે કે મહેનત કરવી પડશે, બરાબર.
એન્ડ કર દે હેડ હવે.
એટલે ભાઈ હવે તમે હે ને એટલું જ કહું કે કોક કરો ગમે તે, બરાબર. અત્યારે હાલનો જમાનો એવો કે બેસી રહેશો ને તો કશું મેળ નહીં આવે, કોક ને કોક મજૂરી કરવી પડે, બરાબર. હવે આટલો હું બ્લોગ એમ કરી દઉં, તું કર.
તું કર દે, તું કર દે. કા જતા હું તો બોલ્યો જ નહીં એનું તો મારે તો એનું આવતું નહીં.
કરણસિંહ ઝાલાનો બ્લોગ આખો જોજો, બરાબર. મેં હવે નક્કી કર્યું કે ચેનલ મોનેટાઈઝ કરવી છે ગમે તે કરી, અને કરણસિંહ ઝાલાને ચેનલ મોનેટાઈઝ કરવાની છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બ્લોગને લાઈક કરી દેજો અને બ્લોગ આખા જોવાના રાખજો, કેમ કે આખો દાડો ફરી ફરી બધું બતાવી બતાવીને તમને બતાવવા માટે બ્લોગ બનાવીએ, બરાબર. એટલે કોક તો મળવું જોવે ને બધી. એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, બ્લોગને લાઈક કરી દો. આજનો બ્લોગ કરણસિંહ ઝાલાનો એન્ડ થાય. ચલો બાય, જય માતાજી.